ભાભરમા ચોવીસ મીટરમાં આવતા વેપારીઓએ સ્વ ખર્ચે દબાણો હટાવ્યા, તંત્ર મૌન. બનાસકાંઠા જિલ્લાના ભાભરમા ગત છ સપ્ટેમ્બરના રોજ હાઇવે પરના અઢાર મીટર સુધીના દબાણોનો સફાયો બોલાયા બાદ તંત્ર દ્વારા ચોવીસ મીટરના જે દબાણો આવતા હતા તેમાં માત્ર ઓટલા તેમજ શેડ તોડીને સંતોષ માની અને દબાણ હટ્યાના ચાર દિવસ સુધીમાં ચોવીસ મીટરમાં આવતા તમામ દબાણકર્તાઓને સ્વેચ્છાએ તોડી પાડવા નોટિસો આપવામાં આવી હતી. તેના અનુસંધાને શહેરમાં આજે કેટલાક વેપારીઓ દ્વારા સ્વ ખર્ચે જાતે જ પોતાના દબાણ તોડી પાડ્યા હતા, પરંતુ તંત્ર દ્વારા હજી સુધી પણ ચોવીસ મીટર સુધીના જે દબાણો હટ્યા નથી તેમના પર કોઈ જ કાર્યવાહી ન કરતા બેરોજગાર થઈ ગયેલા વેપારીઓએ તંત્ર પર આક્ષેપો લગાવ્યા હતા કે અમોને જે વહીવટી તંત્ર તરફથી નોટિસો આપવામાં આવી હતી તેનું માન રાખી અમે અમારા દબાણો જાતે જ તોડી પાડ્યા છે, તો તમે હવે જે દબાણો હટ્યા નથી તેના પર કાયદેસરની કાર્યવાહી કરો, નહીંતર અમે ભૂખ હડતાળ પર ઉતરીશું તેવું જણાવ્યું હતું અને અગાઉ પર અગાઉ પણ તંત્ર પર વ્હાલા દવલાના અનેકવાર આક્ષેપ થઈ ગયા છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ભાભર, બનાસકાંઠા.
માતાજી, મારું નામ ઠક્કર બકુલભાઈ મુરજીભાઈ, રહેઠાણ ભાભર, ધંધો વેપાર Ashapura steel traders, Radhanpur road, Banaskantha બેંકની બાજુમાં. સવિનય જણાવવાનું કે શ્રી સરકારશ્રીના આદેશ મુજબ મને અંતિમ નોટિસ શ્રી મામલતદાર સાહેબ તથા ભાભર નગરપાલિકાના આદેશ મુજબ તારીખ છ નવ બે હજાર ચોવીસના દિવસે ચાર ચાર દિવસની અંતિમ નોટિસ આપેલી, જાતે દબાણ દૂર કરવું નકર અમે કે પારી નાખશું. તે તે બદલ મેં મારી દબાણ સર્વ ઈચ્છાએ ને સરકારશ્રીના આદેશ મુજબ દૂર કરેલ છે. ને હવે આજુબાજુ વાળા ભાજપના જે મેન આગેવાનો છે ને એમના એમના હિસાબે આજુબાજુનું દબાણ થતું નથી અને મારી દુકાનની સામે ત્રાસિક વ્યક્તિ હોન્ડા ગાડી અને બીજા મૂકે છે ને મને ધમકી આપે છે કે ક્યાં તારા બાપનું છે, તો શું હું ગામ મૂકીને નાસી જાઉં આ ભાજપના ત્રાસથી અને નગરપાલિકા પાલિકાના ત્રાસથી? હવે એ એમની રીતે જ દૂર કરાવે, નકર હું આત્મહત્યા કે પેટ્રોલ છાંટીને આંદોલન ઉપર જાહેર ઉપવાસ ઉપર ઉતરવાનો છું. એમાં મને સાથ સહયોગ ભાભરની જનતાએ આપવા વિનંતી. જય માતાજી.
છ તારીખે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસરના આદેશથી દબાણ આવ્યું. એની પછી ચાર ચાર દિવસની જે ચોવીસમાં આવતા હતા એમને એક એવી નોટિસ આપી કે ભાઈ તમે ચાર દિવસની અંદર તમારા ચોવીસમાં પાકા બાંધકામ આવે તોડી નાખજો. આ ભાઈ આપણે ઠક્કર છે, એમની દુકાન છે, એમના ખર્ચેથી તોડવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી આ બનાસ બેંક આવે છે, એમના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મેન આગેવાન છે, એમના અધ્યક્ષસ્થાને આ બનાસ બેંક ચાલે છે, એ પણ તોડવામાં નથી આવી. અને મારે પ્રાંત સાહેબને એટલી અપીલ કરવી છે કે તમે આ ભાઈએ એના ખર્ચેથી તોડ્યું હોય તો તમે આ બનાસ બેંક આવે કે ચોવીસમાં ગમે તે આવે, રજનીભાઈની જે દેરાસરવાળી દેરી વંડી આવે કે ગમે તે ચોવીસમાં બોધકોમ આવતા હોય, એ ભારતીય જનતા પાર્ટીના પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસરના દબાણના કારણે અને અઢાર મીટરમાં જે મધ્યમ વર્ગના જે હોટલ અને ગલ્લાવાળા આવતા હતા એ પણ અત્યારે હટી ગયા છે, કારણ કે એમના માટે જુલમ કરવામાં આવે છે. રોજ પોલીસ આવે, રોજ રોજ મામલતદાર સાહેબ આવે. તમારામાં તાકાત હોય તો બનાસ બેંક અને બનાસ બેંકની જે જગ્યા છે, ડેરી છે, ગમે તે તમે કોઈ બી હિસાબે અમને ન્યાય આપો, ચોવીસનું તમે દબાણ તોડો એવી પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને મારી નમ્ર અપીલ છે. તમે ચોવીસમાં નહીં તોડો તો અમે ભૂખ હડતાલમાં આવવાના છે અને અમે હાઈકોર્ટ પણ જવાના છે. અમે અમારી રીતે અમારે ન્યાય જોવે. અમે અઢારના જે દબાણવાળા લારી ગલ્લાવાળા અમે હટી જશે. ચમ હટી જશે કે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસરના કારણે અમે એમનું મૌન રાખ્યું છે. અને અમુક તો એવી જગ્યા છે કે ચોવીસનો જે શેરો છે એમને એમની ભારતીય જનતા પાર્ટીના આદેશથી એમની શેરો ફૂંકી નાખ્યો છે. હવે એ ચોવીસનો શેરો લાલ શેરો હોય એ અત્યારે તમે અમે ગલ્લાવાળા હોટલવાળા કોઈ ફૂંસી કાઢો તો એમને પોલીસ કેસ આવો તો હોય. રજનીભાઈ અને ગમે તેવા આવા માણસો હોય શેરો ફૂંકી જ આવે. અને મામલતદાર અને પ્રાંત સાહેબને મારી અપીલ છે કે એમને પોલીસ કેસ આવવો જોઈએ, એમને કસ્ટડી થવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે એટલે એ કસ્ટડી નથી કરતા. હોટલ ગલ્લાવાળા હોત એમને જેલમાં હવાલે કરી દો. એટલે મારી પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અપીલ છે કે તમે અમને સાચો ન્યાય આપો, ચો ચોવીસનું તોડો. બનાસ બેંક હોય કે ગમે તે સંસ્થા હોય, તમે ગુજરાતની અંદર હાઈકોર્ટનો એવો પરિપત્ર છે કે તમે મંદિર આવતું હોય કે ગમે તે આવતું હોય તો બનાસ બેંક તો શું છે, તમારે તોડવાનો હાઈકોર્ટનો હુકમ છે, તો તમે દબાણ ચોવીસનું તોડો, અમને ન્યાય આપો એવી પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે.